જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. હજી સુધી ભાવાજી તો ઠંડી ઉડી નહીં, બીજા બધા તો નાઈ બાઈ નીકળી જાય એના પોતપોતાના કોમે, અને આપણે તો હજી ટોપીઓ બી પહેર રાખી છે. તો ફર્સ્ટ ક્લાસ ઘેર જઈને નાઈ લઈએ અને પછી પાછા વ્લોગમાં આવી જઈએ. અમારા ભાઈ ભાઈ આપણા ધાબા પર કબૂતર આવી ગયું છે અને ચકલોમ દોણા નહીં અત્યારે હાલમાં, તો આપણે દોણા નાખવા પછી પેલા તો ડેનિશ ઘેરથી દોણા લેતા જા, બાન કે જા, કપી બાન જા, અને તું સાયકલ લેતા ઉપર, સાયકલ
હેડો હું એટલે તાવ છું તા. હા, સાયકલ તાર ભાઈ તાર માવતી હોય.
સમ ના લવાય.
અલે આ સીધે જોજે, સીધો માવો ભાઈ.
ટી શોપ સ્પ્લેન્ડરમાં આવવાનો સીધી ઉપર ઊંચી કઈ લેતા આવવાની.
તાને ઊંચી તો થાય જ નહીં સીધો ઉપર તો.
સમ ના થાય,
તે હેડ તો હંગા તે
ના માર નહીં આવું.
ના હું તો
હું થયું ચકુરી? હા, હું કહું તારે
દોદો તાતા તું
સો નાખવા છે? હા, સો નાખવા દોણા એમ કે ચકલી ને નાખો કે દે.
તી હા બોલો દાદા ને ના
ડેનિશ નહીં નાખવા દે તો ચમ લે, ચમ નહીં નાખવા દે તો બુનીને
નાખવા તો જાઉં છું. ચલો હેડ હેડ લે ભાઈ, વીડિયો કો લાઈક કરના, શેર કરના, સબસ્ક્રાઇબ કરના, આપકા
ના પાડે છે ની, ગોડો છે તાને. એ જેણો જેણો ટેણીયો ચકલોન દોણા નાખતો તો.
એ માર તો
ચકુરી દોણા નાખ્યા ચકલોન?
હા થાતા બધા હા
છેલ્લા નાખ્યા? બધા નાખી દીધા? અરે વાહ, તે આવ્યો ચકલો? આવ્યો ખાવા કાજી?
હા
નહીં આવ્યો, છો આવ્યો છે છાણા હી નાઈ બાઈ નાહી ની.
નહીં આયો. હા.
ગાઈસ ફર્સ્ટ ક્લાસ નાઈ લીધું છે અને કીધું ચલો તાન જમી લઈએ. તો જમવામાં જો કે જોરદાર સબ્જી બનાવી દીધી છે મારા ભાઈ. સબ્જીમાં મારા ભાઈ મિક્સ સબ્જી બનાવેલી છે, સાથે લીલા ધાણા અલગથી લીધા છે આપણે, અને ઘી જોઈ લઈએ ભાઈ, કારણ કે આપણે પ્રકાશ ખત્રી સાહેબે જે ઘી આપ્યું હતું એ ઘી ખાતા હતા, એકદમ જોરદાર ઘી હતું મારા ભાઈ, દેશી ઘી દેખો એકદમ, પણ પતી ગઈ છે બોટલ આખી, કારણ કે ઘી એટલું ફર્સ્ટ ક્લાસ હતું કે પતાવી દીધું આખું નાખું. જુઓ માત્ર લગભગ છ થી સાત જ દિવસમાં આખી આખી બોટલ બધી પતાવી દીધી. જુઓ બાકી ઘી તમે પણ મંગાવજો મારા ભાઈ, એક નંબર ઘી હોય છે હો. જુઓ ભાઈ બાજરીનો રોટલો પણ બનાવે છે મારા મમ્મી, જો કે અત્યારે હાલમાં લાઈવ બની જ રહ્યો છે બાજરીના રોટલા બધા. જો મારા પપ્પા જમવા માટે બેસી ગયા છે. અરે કેવી મજા મજા આવે છે કે? ખરું ખરું. લેડા તાન આપણે પણ બાજરીનો રોટલો અને સબ્જીનો ટેસ્ટ મારીએ. જો પેલા તો બુડામાં પોણી વળી ગયું તો એ. હમ આ રીતે ખાવાની કંઈક અલગ જ મજા આવતી છે ભાઈ, સાથે લીલા ધાણા હોય. હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અહીં પેટો નાખવા આવી જે હીએ
有人，
નાખું હું આ પેટ્રોલ નાખવાનું ડોકું છે દીકું.
ડીકુ ખોલતા છે નહીં, આ શું કરવાનું? કઈ નાખવાનું.
વિક્રમ પેટ્રોલ નાખે લે.
હાવ.
હા હા, કેટલા કર્યું?
હોવાનું.
હોનું કર્યું?
હવ.
એટલે આ એકસો પાંચનું નાખી દીધું હું યાર તો આ નહીં, એકસો પાંચ નાખી દીધું હું યાર.
સો. હોવાનું હ.
આમ પહોંચી હતા હાલો.
શું કરો હો ભાઈ?
બસ મજા.
આમાં દેશી કોમેડી ઉપર બસો કે થઈ ગયા હી.
દેશી કોમેડી નહીં.
તાને.
Hello bhavik.
હેલો ભાઈ, કોમેડી પર બે હજાર ફોલો થઈ ગયા હી.
એટલે બે હજાર ની લે.
તાને.
બસો કે.
બસો કે થઈ ગયા હી.
એ આજે અમે
આજે અમે કેક કાપવાના છીએ.
હા,
ગોબી જવું પડે કેક લેવા ભાઈ ભાઈ.
અને અત્યારે અમે જઈએ છીએ હિંમતનગર.
હવ.
અને હિંમતનગર આપણે કન મળવા જવાનું છે તું કે?
Prakash ખત્રીને
હા, શમ પણ
માઈક આપવા.
બરોબર છે.
બે હજાર નું.
બે હજાર નું નહીં લે, પિસ્તાલીસ હજાર નું.
પિસ્તાલીસ હજાર નું માઇક લઈને જઈએ ઈવન આપવા પાછું.
બરોબર.
ઈવન ફોન આવ્યો તો દે જેનો જેનો ટેનિયો પતિંગ સગાવતો હતો, એ રૂન તો હતો ફાળતો હતો, જેનો જેનો ટેનિયો રમતો હતો, બાપો આવતા હતા, બાપો જતા હતા, જેના જેના ગુગરા વાગતા હતા, દિનના મારા તાલ તૂટ્યા, મજૂરીના બાલ વાગ્યા, નથી પૂરાતો એવો પ્યાર. ભગવાન તું એવું કરે, મારી જાન મને પૂરી જાય. એ જાનુ તારા ઘરે બધું રેબુ ને મળસા.
有人。
એ હું તારા ગોમમાં આયો, એ હું તારી શેરીએ આયો, તો એ તું મને જોવા ના મળી. હિમકરા ઘરથી બાઈ નાઈ ગયા છીએ અમે. આમ પકડ ખતરી થોડીક જ બાકી નહીં બા ભાઈ, કેટલું બાકી હે?
હા,
દસ પંદર જેવું.
ના, ખાલી પાંચ જ મિનિટ ખાલી.
પાંચ પાંચ મિનિટનું હે.
અત્યારે આપણે શું આવ્યા ખબર છે ને?
હા.
હિંમત હાઈસ્કૂલ આગળ, હિંમત હાઈસ્કૂલ આગળ.
હે.
આજે હિંમત હાઈસ્કૂલ બતાવ્યા.
આઈરી હિંમત સ્કૂલ.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ હિંમતનગર. પ્રકાશ ખત્રી સાહેબે જે આપણને જેનું માઇક આલ્યું હતું ને ભાઈ, એ આપણે આજે રિટર્ન કરવાનું છે, કારણ કે એમની અમાનત છે ને, આપણે એમને રિટર્ન કરવી પડશે.
આઈરી. હા.
એમને એક ઇન્ટરવ્યૂ આવી ગયું છે, તો માઇક જો આ તો વિક્રમને લઈને આવ્યો.
બાઈ.
શું કેવું વિક્રમ?
હા, પિસ્તાલીસ હજારનું.
હા, આજ તો ખાલી હું અને વિક્રમ બે છે. જોઈએ ભાઈ, બરાબર અંદર શું થાય છે. કદાચ બ્લોગિંગ કરવાનો સમય મળશે તો અંદર શૂટિંગ બૂટિંગ કરીશું, બાકી હોય ને પાછા અહીં તમને જે થયું એ બધું કહી દેવું, બરાબર.
હા.
તો મિત્રો આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ પ્રકાશ ખત્રી સાહેબને મળવા માટે, કારણ કે આપણે ભાઈ પહેલાં આદિવાસી હેર ઓઇલ લઈ ગયા હતા અને ખરેખર મારા ભાઈ વનથી બહુ બધો આપણામાં ફરક આવ્યો છે. જો કે તમે આપણી ટાલ જોઈ શકો છો. આપણે પહેલાં લાવ્યા હતા આદિવાસી હેર ઓઇલ, બધા મોસ્ટલી બધા યુટ્યુબ પર ખાસા બધા વિડીયો જોયા હતા અને એક લિંક ઉપર ગયા હતા અને તો પંદરસો રૂપિયાની એક બોટલ લાવ્યા હતા, પણ એમાં ફરક નહોતો પડ્યો, કારણ કે એ લગભગ કે લગભગ તમારે છ મહિનાનો કોર્સ કરવો પડે, પણ ત્રણ મહિનામાં તેલ તો બગડી ગયું હતું, પછી કોર્સ કરીએ. અને પહેલાં આપણે બીજો બધો ઘી વાપરતા હતા, પણ એ ઘીમાં એટલી બધી મજા નથી આવતી, કારણ કે અંદર બધી ભેળસેળ આવતી હતી. તો પછી આપણા પ્રકાશ ખત્રી સાહેબ જોડે મુલાકાત થઈ અને એમને આપણને એકદમ દેશી ઘીનું દેશી ગાયનું ઘી આપ્યું, બરાબર છે? તો આપણે એનો ઉપયોગ કર્યો અને ખરેખર મારા ભાઈ બહુ મજા આવી. તો thank you sir, તમારી પ્રોડક્ટ ખરેખર બહુ સારી છે, અમે જાતે પણ ઉપયોગ કરી રહ્યા છે.
Thank you, thank you so much. હમ તમારા જે આ યુટ્યુબમાં વિડીયો જોવે છે બધા મિત્રોને મારા તરફથી જય સ્વામિનારાયણ. અને મને ખૂબ જ આનંદ થાય છે કે આપણા હિંમતનગર તાલુકાના અમારા ભાવિકભાઈ આટલા સરસ વિડીયો બનાવે છે. અમે પોતે બહુ જ જોઈએ છે વિડીયો એમના, કેમ કે એમના વિડીયોની અંદર એક કોમેડી હોય છે અને એમાં જે કોમેડીમાં એમની પાસે જે પાત્રો હોય છે એ પણ એટલા સરસ એક્ટિંગ કરે છે કે આપણને એમને જોવાની મજા આવે. એવા એક અમારા ખાસ વિક્રમભાઈ બી આવ્યા છે આજે અહીંયા હિંમતનગર અમારી ઓફિસમાં.
વિક્રમભાઈ,
વિક્રમભાઈ, આપનું સ્વાગત છે અહીંયા.
જય માતાજી.
જય માતાજી. અને તમને ઘરે ખાવા માટે હું આ એક ડ્રાયફ્રૂટ ખજૂર પાક આપું છું, એ જોઈ શકો છો તમે. આની અંદર કેટલી બધી બદામ છે અને પિસ્તા અને ખજૂર છે, બીજું કોઈ જ વસ્તુ નથી. તો આ તમને અને વિક્રમભાઈને મારા તરફથી ટેસ્ટ કરવા માટે.
બરાબર,
અને તમારા વ્યૂવર્સને આ બધી પ્રોડક્ટ લેવી હોય તો મારી આ વેબસાઇટ ઉપર W W W dot Prakash Khatri dot com, એના પરથી તમે ઓનલાઈન પણ બધું મંગાવી શકો છો. એમાં આદિવાસી હેર ઓઇલ, દેશી ગાયનું ઘી, ખજૂર પાક, પછી ફ્રાય પેન છે બ્લુ કલરની, રેડ કલરની ફ્રાય પેન, બહુ બધી પ્રોડક્ટો છે. તમે વેબસાઇટ પર વિઝિટ કરજો. અને જો તમે અમારી જોડે સંપર્ક કરવા માગો તો મારો નંબર છે six three five six seven one two three four five, અને ગુજરાતીમાં બોલો તો ત્રેસઠ પાંચ છ સાત એક બે ત્રણ ચાર પાંચ. આ નંબર ઉપર તમે ખાલી વોટ્સએપમાં હાઈ લખીને મૂકશો તો તરત અમેથી ઓટોમેટિક રિપ્લાય બી આવી જશે. અને જો તમે ઇન્સ્ટાગ્રામમાં મારા એકાઉન્ટમાં મારા બાયોમાં જાઓ તો ત્યાં ચાર લિંકો મૂકેલી છે, એમાં મારી વેબસાઇટની બી લિંક છે, વોટ્સએપની બી લિંક છે, એટલે તમારે નંબર સેવ કરવાની જરૂર ના પડે. Thank you so much. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ગોભોઈ અને આપણે ભાઈ બસો કે ફોલોવર પૂરા થઈ ગયા છે અને અમારા ખાસ મિત્ર જયેશભાઈને પોત્રીસ કે ફોલોવર પૂરા થઈ ગયા છે. કોંગ્રેચ્યુલેશન્સ મારા ભાઈ, તમે આ રીતે જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને પોત્રીસ હજારની પોત્રીસ મિલિયન ફોલોવર થઈ જાવ થતા
Thank you dear. જય હો, જય હો. હા, ડોક્ટરને બોલાવું.
તો જો ભાઈ, આજે સેલિબ્રેશન કરવાનું છે, તો બધી તૈયારી એકદમ ચકાચક કરી નાખી છે.
હા, પેલા ધમાના હાથ રાખો કે યાર, એમાં હું લ્યો. બીજું ફોટો નહીં.
મિત્રો, અત્યારે હાલ આપણે જમવા માટે બેસી ગયા છીએ અને આજે તો મારા મમ્મીએ જોરદાર વસ્તુ બનાવી દીધી છે ભાઈ. શિયાળાની સિઝનની ફેમસ વસ્તુ, લગભગ આ ચોથી પાંચમી વાર બની રહી છે ભાઈ. તમને બતાવીએ કે શું હશે. તો જોઈ લો ભાઈ, મારી મમ્મીએ બનાવ્યા છે આજે ચીલિયા. એના ચીલિયા હતા તમે?
ના
આજ તો ચીલના ચીલિયા છે ભાઈ. ભાઈ બોલો.
બોલો ભાઈ, અલે ચીલ ચીલનો ચીલ્લો ખાવાની તો મજા આવે કદી.
હા, મન તો આખી થાળી ભાઈ ના લે, આટલો બધો મારથી નહીં ખવાય. અમે હોબળી અમે આટલો બધો મારથી નહીં ખવાય ભાઈ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ, કારણ કે આટલો બધો આપણાથી ખવાય એવો નહીં. હું કેવો પપ્પા? તાન પછી કેવો લાગે?
હમ મસ્ત.
તાન બસ લે ભાઈ, કાઢો હેડો.
મને આવવા દિવસ.